આજે જે સ્થિતિ છે આ સ્થિતિ છે તમે જોઈ બધાએ આ સ્થિતિ છે આ સ્થિતિ છે આપણે આ સ્થિતિમાં જોઈએ છીએ આ લોકો કેટલા આ કેટલા કેટલા પીડા છે કેટલી પીડા છે આજે જયારે સરકારની સામે સવાલ થાય ત્યારે કેટલી પીડા છે એ આપણને આજે જોવા મળે છે કેટલા આંધળા બનાવ્યા સરકારે ત્રીસ વર્ષથી સત્તામાં છે ભાઈએ એવું કીધું કે અમારું લાઇટ બિલ ભીર્યું છે ને મેં મારી પર દંડ આવે છે

સાંભળવા માંગતું નથી અને એ અવાજ લઈને આજે ચૌદ દિવસ થી યાત્રા ચાલે છે એ યાત્રામાં સાથ ને બદલે એ વિરોધ કરવાનું કામ કરવા વાળા લોકોને મારે સૌને વિનંતી કરવી છે કે આ આપણો પ્રશ્ન છે આપણા નો પ્રશ્ન છે આપણા માટે કાયમ કોઈ નહીં આવે એ પ્રશ્ન પ્રશ્નને વાચા આપવા તો દો આ પ્રશ્નને ને ઉપાડવાનું કામ તો કરો આ પ્રશ્નને ને ત્યાં ડેરી બેઠેલી સરકાર સુધી પહોંચાડવા માટે તો મદદ કરો આજે આપણે નહીં કરીએ તો આપણા બાળકો ભવિષ્ય ક્યાં જ આ બંધક શાળાઓ જોઈ લો

પ્રવીણ રામ ગાંધીનગર અંદર પોલીસ ના ધંધા જેલમાં જવાનું કામ કરનાર આજે આપણી વચ્ચે આપણા પ્રશ્નો લઈને આવ્યા છે આપણી પ્રશ્નોને વાંચા લઈ આપવા માટે આવ્યા છે ત્યારે હાડકા નાખવાનું કામ બહુ યોગ્ય વાત નથી આ ગુજરાત ના યુવાને જોવું પડશે ગુજરાતના યુવાનોએ જાગવું પડશે ગુજરાત ની અંદર સત્તામાં બેઠેલા લોકો માત્ર ને માત્ર ભ્રમ થી થી અને લોકોને ભડકાવીને સત્તામાં બેઠા છે આજે એમની પાસે બતાવવા માટે એક કામ નથી એ શાળાનો પ્રશ્ન હોય એ સત્તામાં બેઠેલા ત્રીસ વર્ષથી જે બેઠા છે એમનું સમાધાન કરવાનું કામ એમને કરવાનું હતું એમણે નથી કર્યું એટલા માટે આજે અમે આવ્યા છીએ આજે ખેડ અવાજ આપવા માટે અમે આવ્યા છીએ આપ સૌ જાગૃત લોકો છો

આજની આ સભામાં આપસો મોટી સંખ્યામાં આવ્યા અને ભાઈ પ્રવીણ રામે જે રીતે આ મુહિમ ઉપાડી છે આ ભીડું છે હું ભગવાન ને પ્રાર્થના કરીશ દ્વારકાધીશ ને પ્રાર્થના કરીશ સોમનાથ દાદા ને પ્રાર્થના કરીશ